પાટણ યશનગર ખાતે સતત 22 દિવસ સુધી હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડ અને આરતી સાથે શ્રી રામોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. તો અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ સંધ્યા સમયે પાટણ શહેરના તમામ વિસ્તારોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે દીવડાઓથી રોશની પ્રજ્વલિત કરવામાં આવી હતી. ત્યારે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થાય તેવા શુભ આશયથી ગણેશ મિત્ર મંડળ, યશ એપાર્ટમેન્ટ અને યશનગર સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા 22 દિવસથી હનુમાન ચાલીસાના પાઠ અને રામધૂનનું રાત્રિ દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગતરોજ રામલલ્લાની પ્રતિષ્ઠા પૂર્ણ થતાં રાત્રિ દરમિયાન સોસાયટી ખાતે સમૂહ આરતી બાદ ભવ્ય સુંદરકાંડનું આયોજન સંગીતમય કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને સુંદરકાંડનું શ્રવણ કરી ધન્યતા અનુભવી હતી. તો આતિશબાજી કરી રામલલ્લાના અયોધ્યા ખાતે પધરામણીની વધામણા પણ કર્યા હતા. પાટણ પારેવા સર્કલ પાસે આવેલ યશનગર સોસાયટી ખાતે યશનગર સોસાયટી, યશ ફ્લેટ અને ગણેશ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 22 દિવસથી અયોધ્યા ખાતે પ્રભુ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેને લઈને આયોજન કરાયું હતું. આજે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થતાં રામલલ્લાની સમૂહમાં આરતી કરવામાં આવી હતી. સાથે સાથે સુંદરકાંડ અને મહાપ્રસાદ વિતરણ કરી રામોત્સવ ઉજવાયો હતો.
આજે તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ રામ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જે મહોત્સવ નિમિત્તે અમે યશ એપાર્ટમેન્ટ અને યશનગરના તમામ રહીશોએ તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજથી રોજ રાત્રે હનુમાન ચાલીસા તેમજ રામધૂનનું આયોજન કરેલ હતું અને આજે એ દિવસ આવી ગયો છે જે દિવસની અમે ત્વરિત બહુ ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા હતા. એટલે આજે અમે યશ એપાર્ટમેન્ટના રહીશોએ અહીંયા સુંદરકાંડનું ખૂબ સરસ આયોજન કરેલ છે. તો આજે મહાઆરતી, સુંદરકાંડનું આયોજનની સાથે પ્રસાદ વિતરણ અને બધું સમસ્ત યશનગર સોસાયટી તેમજ યશ એપાર્ટમેન્ટના રહીશોએ ભેગા થઈને આજે સારું અને સુંદર આયોજન કરેલ છે.